નમસ્કાર પ્રિય ભક્તો, સાવધાન! 15 ફેબ્રુઆરી 2026ની મહાશિવરાત્રિ પર જો તમે ભૂલથી પણ તમારા ઘરમાં આ 3 વસ્તુઓ બનાવીને ખાઈ લીધી, તો સમજી લેજો કે તમે પોતે જ તમારા હાથે તમારી બરબાદી લખી દીધી છે. જી હા, શિવપુરાણ મુજબ આ 3 એવી વસ્તુઓ છે જે તે રાત્રે ભૂલથી પણ રસોડામાં ન હોવી જોઈએ, નહીંતર મહાદેવની કૃપા નહીં પણ તેમનો ક્રોધ વરસશે. આજે હું તમને જણાવીશ કે કેવી રીતે આ સામાન્ય દેખાતી શાકભાજી તમારા હસતા રમતા પરિવારને રસ્તા પર લાવી શકે છે. તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે સવાલ તમારા ઘરની સુખ શાંતિનો છે. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો. પ્રિય ભક્તો, મિત્રો, 15 ફેબ્રુઆરી 2026ની તારીખને તમારા કેલેન્ડરમાં અત્યારે જ લાલ રંગથી માર્ક કરી લો, કારણ કે આ કોઈ સામાન્ય મહાશિવરાત્રિ નથી. શાસ્ત્રોની ગણતરી અને ગ્રહ નક્ષત્રોનો એવો દુર્લભ સંયોગ લગભગ 700 વર્ષ પછી બની રહ્યો છે. પરંતુ થોભો, જો તમે વિચારી રહ્યા હોવ કે માત્ર મંદિરે જઈને જળ ચઢાવવાથી બધું ઠીક થઈ જશે, તો તમે ખૂબ મોટી ગેરસમજમાં છો. શિવપુરાણની રુદ્ર સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે મહાશિવરાત્રિના દિવસે જો તમારા ઘરના રસોડામાં આ 3 શાકભાજી ભૂલથી પણ બની ગયા અથવા કપાઈ પણ ગયા, તો મહાદેવનું ત્રીજું નેત્ર નથી ખુલતું, પરંતુ તમારા ઘરનો વિનાશ શરૂ થઈ જાય છે. જી હા, તમે સાચું સાંભળ્યું. કંગાળી એવા દરવાજા ખખડાવશે કે તમે સમજી પણ નહીં શકો કે પૈસા ક્યાંથી આવી રહ્યા છે અને ક્યાં જઈ રહ્યા છે. આજના આ વિડીયોમાં હું તમને એ 3 શાપિત શાકભાજી વિશે જણાવવા જઈ રહ્યો છું જે આ મહાશિવરાત્રિ પર ઝેર સમાન છે. અને સાંભળો, જે ત્રીજું શાક છે ને, તે તો દરેક ભારતીય ઘરમાં રોજ બને છે અને એ જ તમારી સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. તો શું તમે એ સત્ય જાણવા માટે તૈયાર છો જે તમને અને તમારા પરિવારને આવનારા ભારે સંકટથી બચાવી શકે છે? આ વિડીયોને એક પળ માટે પણ છોડવાની ભૂલ ન કરતા, કારણ કે અહીં વાત માત્ર વ્રતની નથી, વાત તમારા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિની છે. ચાલો સૌથી પહેલા એ સમજીએ કે 15 ફેબ્રુઆરી 2026 આટલી ખાસ કેમ છે? જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે મહાશિવરાત્રિ પર મકર રાશિમાં એક એવો ત્રિગ્રહી યોગ બની રહ્યો છે જે સીધો ભગવાન શિવના રૌદ્ર રૂપ સાથે જોડાયેલો છે. જ્યારે પણ આવો યોગ બને છે ત્યારે પૃથ્વી પર નકારાત્મક અને સકારાત્મક બંને ઉર્જાઓ પોતાની ચરમસીમા પર હોય છે. આવા સમયે આપણે જે ખાઈએ છીએ તે સીધી આપણા મન અને ભાગ્ય પર અસર કરે છે. ભોજન માત્ર પેટ ભરવાનું સાધન નથી, પરંતુ તે ઉર્જાનો સ્ત્રોત છે. જેવું ખાય અન્ન તેવું હોય મન, આ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ મહાશિવરાત્રિના દિવસે આ કહેવત એક નિયમ બની જાય છે. હવે તમે વિચારતા હશો કે શાકભાજી તો પ્રકૃતિની દેન છે, તો પછી તે અશુભ કેવી રીતે હોઈ શકે?
તો તમને જણાવી દઉં કે આયુર્વેદ અને ગરુડ પુરાણ મુજબ અમુક શાકભાજી એવી હોય છે જે તામસિક ગુણોથી ભરેલી હોય છે. શિવજી વૈરાગી છે, તેમને સાત્વિકતા પસંદ છે. આ દિવસે વાતાવરણમાં શિવતત્વની પ્રધાનતા હોય છે. જો તમે તે દિવસે તામસિક ભોજન રાંધો છો, તો તમે સીધી રીતે તે દિવ્ય ઊર્જાના પ્રવાહને તમારા ઘરમાં આવતા રોકી દો છો. આ
હું તમને ત્રીજી અને સૌથી મહત્વપૂર્ણ શાકભાજી વિશે જણાવું જે તમારા ઘરમાં કંગાળી લાવી શકે છે, તે પહેલાં હું તમને એક ખૂબ જ જરૂરી વાત જણાવવા માંગુ છું. ઘણા લોકો એવું વિચારે છે કે અમે તો વ્રત નથી રાખતા, અમે તો ખાઈ શકીએ છીએ. આ સૌથી મોટી ગેરસમજ છે. મહાશિવરાત્રિનો પ્રભાવ આખી સૃષ્ટિ પર હોય છે, ભલે તમે વ્રત રાખો કે ન રાખો. જો તમે તે દિવસે ઘરમાં રસોઈ બનાવી રહ્યા છો, તો નિયમોનું પાલન કરવું પૂરા પરિવાર માટે ફરજિયાત છે. ઘરનો એક સભ્ય પણ જો નિયમ તોડે છે, તો તેનો દોષ આખા પરિવારને લાગે છે. હવે સમય આવી ગયો છે તે ત્રીજા શાકભાજી વિશે જાણવાનો, જેના વિના કદાચ તમારું ખાવાનું અધૂરું લાગે છે. પરંતુ મહાશિવરાત્રિના દિવસે આ શાકભાજી નહીં, પણ સાક્ષાત દરિદ્રતા છે, અને તે છે ડુંગળી અને લસણ. તમે કહેશો કે આ તો અમને ખબર છે, પરંતુ થોભો, આમાં ઊંડું રહસ્ય છે જે તમને નથી ખબર. લોકો ઘણીવાર વિચારે છે કે માત્ર વ્રતવાળાએ ડુંગળી લસણ ન ખાવા જોઈએ, પરંતુ શાસ્ત્રોમાં લખ્યું છે કે શિવરાત્રિના દિવસે આ વસ્તુઓનું ઘરમાં હોવું પણ અશુભ છે. ડુંગળી અને લસણની ઉત્પત્તિની કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. જ્યારે રાહુનું માથું કાપવામાં આવ્યું હતું, ત્યારે તેના લોહીના ટીપા ધરતી પર પડ્યા હતા, જેનાથી ડુંગળી અને લસણની ઉત્પત્તિ થઈ. તેથી આમાં રોગ તો ઠીક કરવાના ગુણ છે, પરંતુ તેમનો સ્વભાવ રાક્ષસી છે. મહાશિવરાત્રિ પર ગ્રહોની સ્થિતિ એવી હોય છે કે આપણું શરીર બ્રહ્માંડીય ઉર્જાને ગ્રહણ કરવા માટે એક રિસીવરની જેમ કામ કરે છે. ડુંગળી અને લસણ તામસિક ભોજન છે, જે આપણા શરીરમાં આળસ, અજ્ઞાન અને ક્રોધ પેદા કરે છે. જો તમે આ દિવસે છોલે, પનીર કે કોઈ પણ એવું શાક બનાવો છો જેમાં ડુંગળી, લસણનો વઘાર કર્યો હોય, તો તમે શિવની કૃપાથી વંચિત રહી જશો. પરંતુ ખતરો માત્ર અહીં જ પૂરો નથી થતો. એક બીજી વસ્તુ છે જેને ઘણીવાર લોકો શાક સમજીને રાંધી લે છે, અને તે છે મસૂરની દાળ. જો કે આ દાળ છે, પરંતુ શિવપુરાણમાં તેને શાકની જેમ જ ભોજનમાં ગણવામાં આવે છે. મસૂરની દાળને ગૌરક્ત સમાન માનવામાં આવી છે. આ દિવસે મસૂરની દાળ બનાવવી કે ખાવી મહાપાપ છે. તો હવે સવાલ એ થાય છે કે આખરે આપણે ખાઈએ શું? જો આ શાકભાજી નથી બનાવવી, તો શું બનાવવું શુભ રહેશે? આનો જવાબ પણ આપણા પુરાણોમાં છુપાયેલો છે. 15 ફેબ્રુઆરી 2026ની મહાશિવરાત્રિ પર તમે દૂધીનું, એટલે કે લૌકીનું શાક બનાવી શકો છો. દૂધીને સૌથી શુદ્ધ અને સાત્વિક માનવામાં આવે છે. તેને ખાવાથી મન શાંત રહે છે અને શરીર હળવું રહે છે, જેનાથી પૂજાપાઠમાં મન લાગે છે. આ ઉપરાંત તમે કાચા કેળા, કોળું કે તુરિયાનું શાક પણ બનાવી શકો છો. આ તમામ શાકભાજી સાત્વિક શ્રેણીમાં આવે છે અને શિવજીને પ્રિય છે.
મિત્રો, એક વાત બીજી ધ્યાનથી સાંભળો. ઘણીવાર આપણે આ નિયમોને અંધવિશ્વાસ માનીને ઇગ્નોર કરી દઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે અરે, ભગવાન તો ભાવના ભૂખ્યા છે, તેમને ખાવા પીવાથી શો ફેર પડે છે? આ સાચું છે કે ભગવાન ભાવના ભૂખ્યા છે, પરંતુ એ પણ સાચું છે કે જેવું અન્ન તેવું મન. જો તમારું અન્ન જ શુદ્ધ નહીં હોય તો તમારું મન શુદ્ધ કેવી રીતે થશે? અને અશુદ્ધ મનથી કરાયેલી પૂજા ક્યારેય ફળતી નથી. 15 ફેબ્રુઆરીનો દિવસ એક એવો મોકો છે જ્યારે તમે તમારા જૂના પાપોને ધોઈને એક નવી શરૂઆત કરી શકો છો. તે દિવસે બ્રહ્માંડના દ્વાર ખુલ્લા હોય છે. જો તમે થોડો સંયમ રાખશો, તમારી જીભ પર થોડો કાબૂ રાખી લેશો, તો મહાદેવ તમારી જોડી ખુશીઓથી ભરી દેશે. કલ્પના કરો તે રાતની જ્યારે આખું સંસાર શિવની ભક્તિમાં લીન હશે. મંદિરોમાં ઘંટડીઓ વાગી રહી હશે, હવામાં અગરબત્તીની સુગંધ હશે અને તમારા ઘરમાં પણ સાત્વિક ભોજનની ખુશ્બુ આવી રહી હશે. જ્યારે તમે શુદ્ધ મન અને શુદ્ધ શરીરથી મહાદેવની સામે હાથ જોડશો, તો તે ઊર્જા સીધી તમારી ભીતર પ્રવેશ કરશે. તમને મહેસૂસ થશે કે કોઈ શક્તિ છે જે તમારી રક્ષા કરી રહી છે. પરંતુ જરા વિચારો, જો એ જ સમયે તમારા ઘરમાં ડુંગળી, લસણની ગંધ આવી રહી હોય કે રીંગણ પાકી રહ્યા હોય, તો તે સાત્વિકતા ખંડિત થઈ જશે. નકારાત્મક શક્તિઓ જે તે રાત્રે સક્રિય હોય છે તે તમારા તરફ આકર્ષિત થશે અને પછી શરૂ થશે મુશ્કેલીઓનો દોર. બીમારી, પૈસા અટકવા, બાળકોનું ભણવામાં મન ન લાગવું, પતિ પત્નીમાં ક્લેશ, આ બધું તે જ નકારાત્મક ઊર્જાનું પરિણામ હોય છે. તેથી મારી તમને હાથ જોડીને વિનંતી છે કે 15 ફેબ્રુઆરી 2026ના રોજ એક પ્રયોગ તરીકે તો સાચું, પરંતુ આ નિયમોનું પાલન જરૂર કરો.
તો ચાલો વાત કરીએ પહેલા શાકભાજીની, જેને જોઈને કદાચ તમને વિશ્વાસ ન આવે, પરંતુ શાસ્ત્રોમાં તેને મહાશિવરાત્રિના દિવસે ઘરમાં લાવવું પણ વર્જિત માનવામાં આવ્યું છે. તે શાક છે રીંગણ. જી હા, ચોકશો નહીં. રીંગણને લઈને આપણા ધર્મગ્રંથોમાં ખૂબ જ કડક નિયમ છે. કાર્તિક માસ અને વિશેષ તિથિ ઉપર રીંગણ ખાવું મનાય છે, પરંતુ મહાશિવરાત્રિ પર તો તેને અડવું પણ પાપ માનવામાં આવ્યું છે. શું તમે જાણો છો કેમ? તેની પાછળ એક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને કારણો છે. આધ્યાત્મિક કારણ એ છે કે રીંગણને અશુદ્ધ માનવામાં આવે છે. જૂની માન્યતાઓ મુજબ તેમાં બીજ ખૂબ વધારે હોય છે અને તે મનમાં ચંચળતા અને વાસનાને વધારે છે. શિવરાત્રિની રાત સંયમ અને સાધનાની રાત છે. આપણે આપણા મનને સ્થિર કરવાનું હોય છે, જેથી આપણે શિવતત્વ સાથે જોડાઈ શકીએ. જો તમે આ દિવસે રીંગણનું શાક બનાવો છો અથવા તેનો ઓળો, ભડથું બનાવો છો, તો તમારા ઘરના સભ્યોના મનમાં ક્રોધ અને આવેશ વધશે. નાની નાની વાતો પર લડાઈ ઝઘડા થશે અને જ્યાં ક્લેશ હોય છે ત્યાંથી લક્ષ્મી રિસાઈને ચાલી જાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ ઋતુમાં રીંગણમાં જીવાત હોવાની શક્યતા સૌથી વધુ હોય છે અને શિવરાત્રિ પર આપણે જે પણ ખાઈએ છીએ તે શુદ્ધ અને પવિત્ર હોવું જોઈએ. જો અજાણતા પણ તમે અશુદ્ધ ભોજન કરી લીધું તો તમારું પૂરું વ્રત અને પૂજા ખંડિત થઈ શકે છે. તેથી ગાંઠ વાળી લો કે 15 ફેબ્રુઆરીએ બજારમાંથી શાકભાજી લાવતી વખતે રીંગણ તરફ જોવું પણ નથી.
હવે આગળ વધીએ અને વાત કરીએ બીજા શાકભાજીની, જે રીંગણ કરતાં પણ વધારે ખતરનાક માનવામાં આવે છે. આ શાક સીધી રીતે શનિ અને રાહુ સાથે જોડાયેલું છે અને શિવજીની પૂજામાં તેમનો પ્રભાવ નકારાત્મક હોઈ શકે છે. આ શાક છે મૂળા. કદાચ તમને આ જાણીને નવાઈ લાગતી હશે. તમે કહેશો કે મૂળા તો સલાડ છે, સ્વાસ્થ્ય માટે સારા છે, પરંતુ થોભો, આપણે અહીં સ્વાસ્થ્યની નહીં, આપણે અહીં ઊર્જા અને તરંગોની વાત કરી રહ્યા છીએ. મૂળાને એક તીખી ગંધવાળી શાકભાજી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ભોજનમાં તીવ્ર ગંધ હોય તે રાક્ષસી ભોજનની શ્રેણીમાં આવે છે. મહાશિવરાત્રિની રાતને કાલરાત્રિ પણ કહેવામાં આવે છે. આ રાત્રે નકારાત્મક શક્તિઓ પણ સક્રિય હોય છે. જ્યારે તમે ઘરમાં મૂળા કાપો છો અથવા રાંધો છો, તો તેની ગંધથી ઘરનું વાતાવરણ ભારે થઈ જાય છે. આ ગંધ સકારાત્મક ઉર્જાને કાપી નાખે છે. શિવપુરાણ મુજબ મહાદેવને તે વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે જે શીતળતા પ્રદાન કરે, જેમ કે દૂધ, દહીં, ચંદન. મૂળાની તાસીર અને ગંધ બંને ઉગ્ર છે. જો તમે આ દિવસે મૂળાના પરોઠા કે શાક બનાવ્યું, તો સમજી લો કે તમે તમારા ઘરમાં બીમારીને આમંત્રણ આપી રહ્યા છો. એવું માનવામાં આવે છે કે આ દિવસે મૂળા ખાવાથી વ્યક્તિની બુદ્ધિ ભ્રષ્ટ થઈ શકે છે અને તે એવા ખોટા નિર્ણયો લઈ શકે છે જેનો પસ્તાવો તેને આખું વર્ષ કરવો પડશે. શું તમે ઈચ્છો કે તમારી એક નાની ભૂલ તમારા આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી દે? નહીં ને?
તમારા ઘરની મહિલાઓને, માતાઓને, બહેનોને પહેલાં જ જણાવી દો કે આ દિવસે બજારમાંથી રીંગણ, મૂળા, ડુંગળી, લસણ અને મસૂરની દાળ બિલકુલ ન ખરીદે. પરંતુ એક દિવસ પહેલાં જ રસોડાની સફાઈ કરી લે. ગંગાજળ છાંટીને રસોડાને પવિત્ર કરે, કારણ કે રસોડું ઘરનું મુખ્ય કેન્દ્ર હોય છે. જો રસોડું શુદ્ધ છે તો આખું ઘર શુદ્ધ છે. આ વિડિયો બનાવવાનો મારો ઉદ્દેશ્ય તમને ડરાવવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો છે. આપણા ઋષિમુનિઓએ જે નિયમો બનાવ્યા છે તેની પાછળ ગહન વિજ્ઞાન છે. તેઓ જાણતા હતા કે ગ્રહોની ચાલની આપણા શરીર અને મન પર શું અસર થાય છે. તેઓ જાણતા હતા કે કયા દિવસે કયું ભોજન આપણા માટે વિષ બની શકે છે અને કયું અમૃત. આજનું આધુનિક વિજ્ઞાન પણ હવે આ વાતોને માનવા લાગ્યું છે કે ભોજનનો આપણા અવચેતન મન પર ઊંડો પ્રભાવ પડે છે. તો શું તમે વચન આપો છો કે આ મહાશિવરાત્રિ પર તમે આ 3 શાકભાજીને તમારા ઘરમાં નહીં ઘૂસવા દો? કમેન્ટમાં હર હર મહાદેવ લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. અને હા, એક બીજી ગુપ્ત વાત જે બહુ ઓછા લોકો જાણે છે. મહાશિવરાત્રિના દિવસે મીઠાનો એટલે કે નમકનો પ્રયોગ પણ ઓછામાં ઓછો કરવો જોઈએ. જો બની શકે તો સિંધાલું મીઠાનું જ પ્રયોગ કરો. સામાન્ય મીઠાનો ત્યાગ કરો. આનાથી તમારા શરીરમાં જળનું સંતુલન જળવાઈ રહેશે અને તમે સાધનામાં વધુ સમય સુધી બેસી શકશો. યાદ રાખો, 15 ફેબ્રુઆરી 2026નો દિવસ તમારી કિસ્મત બદલી શકે છે. બસ જરૂર છે તો થોડી સાવધાની અને શ્રદ્ધાની. શિવજી બહુ ભોળા છે. તે એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ તે રુદ્ર પણ છે. જો આપણે જાણી જોઈને નિયમોનું ઉલ્લંઘન કરીએ છીએ તો આપણે તેમના ક્રોધનો પણ સામનો કરવો પડી શકે છે. કંગાળી અને દરિદ્રતાને આમંત્રણ ન આપો. તમારા ઘરને મંદિર બનાવો, સાત્વિક ભોજન રાંધો અને પછી જુઓ કે કેવી રીતે મહાદેવની કૃપા તમારા પૂરા પરિવાર પર વરસે છે.
જતા જતા એકવાર ફરીથી દોહરાવી દઉં: રીંગણ નહીં, મૂળા નહીં, ડુંગળી લસણ નહીં. આ 3 દુશ્મનોને તે દિવસે તમારી થાળીથી દૂર રાખો. અને જો તમે ઈચ્છતા હો કે હું મહાશિવરાત્રિની સાચી પૂજા વિધિ અને શુભ મુહૂર્ત પર પણ એક વિસ્તૃત વિડિયો બનાવું, તો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. હું કોશિશ કરીશ કે તમારા માટે તે જાણકારી પણ જલ્દીથી જલ્દી લઈને આવું. અંતમાં બસ એટલું જ કહીશ કે વિશ્વાસ જ ફળદાયી હોય છે. જો તમે વિશ્વાસ સાથે આ નિયમનું પાલન કરશો તો તમને પરિણામ જરૂર દેખાશે, અને જો મનમાં શંકા રાખીને કરશો તો અમૃત પણ વિષ બની જશે. મહાદેવ આપ સૌની રક્ષા કરે. તમારા ઘરના ભંડાર હંમેશા ભરેલા રહે. આપ સૌને મહાશિવરાત્રિની અગાઉથી શુભકામનાઓ. આ જાણકારીને પોતાના સુધી સીમિત ન રાખતા. તમારા મિત્રો, સંબંધીઓ અને પરિવારના વોટ્સએપ ગ્રુપમાં આને અત્યારે જ શેર કરી દો. શું ખબર તમારા એક શેરથી કોઈના ઘરમાં અજાણતા થતું પાપ રોકાઈ જાય અને તેનું પુણ્ય તમને જ મળે, કારણ કે સારી વાત ફેલાવવી પણ એક પ્રકારની શિવસેવા જ છે.